આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સાવલી તાલુકાના ગ્રામ પંચાયતોની યોજનાર આ ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા નિર્ધારિત સમય પર પૂર્ણ થતા સરપંચ અને વોર્ડ સભ્ય પદના ઉમેદવારોએ ભાવિ મતપેટીઓમાં સીલ કરવામાં આવ્યું છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતની આ ચૂંટણીઓ માટે મતદાન પ્રક્રિયા થઈ રહી હોય ત્યારે Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં કુલ 80 ગ્રામ પંચાયત આવેલી છે, જેમાં 51 ગ્રામ પંચાયતોમાં મુદત પૂર્ણ થયેલ નથી અને સરપંચ કાર્યરત છે. મુદત પૂર્ણ થયેલી બાકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 3 ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થતાં જ 26 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહ્યા છે. રવિવારે મતદાન પ્રક્રિયા વહેલી સવારથી શરૂ થઈ હતી. 26 ગ્રામ પંચાયતના 65 મતદાન મથકો પર ગ્રામ પંચાયતની હાલની ચૂંટણી બેલેટ પેપરની મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. છેલ્લા 3 દિવસથી વરસાદી વાતાવરણ હતું, પરંતુ આજે હાલમાં વરસાદે વિરામ લેતા જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. યુવાનો સહિત સિનિયર સિટીઝનો ઉત્સાહભેર મતદાન કર્યું છે. સાંજે મતદાનનો સમય પૂર્ણ થતાં જ સરપંચ અને વોર્ડ સભ્ય પદના ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં મતદાન મથકો પર મતપેટીઓ સીલ કરવામાં આવી છે. સાવલીના તાલુકા સેવા સદનના સ્ટ્રોંગ રૂમમાં જમા કરવામાં આવી રહ્યું છે. 25મી તારીખે મતગણતરી કરવામાં આવશે. મતદાનનો સમય પૂર્ણ થયો હોવા છતાંય ગોઠડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોની લાંબી કતારો જોવા મળી છે. 6 વાગે મેન ગેટમાં પ્રવેશદ્વાર બંધ કરાયો હતો. પરિસરમાં પ્રવેશ મેળવવા મતદારોને નિયમાધીન ટોકન આપી મતદાન પ્રક્રિયા ચાલુ રખાઈ હતી.